એમાં 4 નંબરનો વોર્ડ હોય એટલે મેં જોયું છે ભાઈઓ કરતા પણ સંખ્યા વધારે બહેનોની હોય. આવતી છેલ્લા 1.5 વર્ષથી અમે અહીંની ગંદકી દૂર કરવા માટે લડ્યા, અહીંના રસ્તાઓ માટે લડ્યા, અહીંયા શુદ્ધ પીવાનું પાણી મળે એ માટે લડ્યા. 1.5 વર્ષની અંદર જે અમે સંઘર્ષ કર્યો એ આખા થાનગઢમાં સૌથી વધારે જો કોઈ જાણતું હોય ને તો તમે લોકો અમને જાણો. તમને એક વિનંતી કરવા આવ્યો છું ભાઈના નાતે કે 1.5 વર્ષ સુધી 4 નંબરના વોર્ડના તમામ પ્રશ્નોને લઈને હું લડ્યો છું, અમારી ટીમ આખી લડી છે. તો તમને વિનંતી કરવા આવ્યો છું કે જે દિવસે મારી પર પોલીસ કેસ થયો અને અમારી ટીમને પોલીસ સ્ટેશન લઈ ગયા એ દિવસે પણ તમે આ તમારા ભાઈને રેઢો નથી મૂક્યો. હું વિનંતી કરવા આવ્યો છું કે આવતી 16 તારીખે ભાઈ એકલો ન પડે ને આ જવાબદારી બધા બહેનોને આપતા. મોટી વાત બીજી કાંઈ નથી, વાત એટલી જ છે કે પૈસાદાર લોકોની સામે આમ આદમીની લડાઈ છે, પૈસાદાર અમીર લોકોની સામે ગરીબોની લડાઈ છે. આજે અહીંયા મેં જોયું છેલ્લા 3 દિવસથી થાનગઢની અંદર એમએલએ બોર્ડ લખેલી ગાડીઓ આટા મારે છે, થાનગઢની અંદર ભાજપનું આખું સંગઠન આટા મારે છે, દરેક સમાજના આગેવાનો આટા મારે છે. આ તમામને કહીએ છીએ કે આ ગટરો ઉભરાય અને અમારા ઘરમાં પાણી ઘૂસી જતા ત્યારે તમે ક્યાં સૂતા હતા? જરૂર ત્યારે હતી અમારે તમારી. આજે અમને શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, ક્યાં આગેવાનો હતા? અમારા ઘરે, આ માડીના ઘરે હું ગયેલો, અહીંયા મોટા ભાગના બહેનો છે જેના ઘરે હું ગયેલો ને હવે તો બધાના ચહેરાથી હું ઓળખું છું. આપણા ઘરે ગંદકીનું પાણી, ગટરનું પાણી ઘરમાં ઘૂસી જતું હતું ત્યારે આ સમાજના આગેવાનો, ધારાસભ્યો, ભાજપના નેતાઓ ક્યાં હતા?